તો દ્વારકાના okha ગામે મહિલાને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચરવામાં આવ્યું. ત્યારે મહિલાનું અપહરણ કરી મોરબી ખાતે હોટેલમાં લઈ ગયા હતા. ત્યારે આરોપીએ મહિલા એ લગ્નની ના પાડતા તેને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી. ત્યારે મહિલાના પરિવારજનો દ્વારા okha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ. તો અનેક વખત દુષ્કર્મ આચર્યું હોય આરોપીઓને ઝડપીને કોર્ટમાં રજૂ કરાયા. ત્યારે પોલીસે દુષ્કર્મના પગલે 4 આરોપીઓને જેલ હવાલે કર્યા. તો મહત્વના સમાચાર દ્વારકાના okha ગામથી. દ્વારકાના okha ગામે મહિલાને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચરવામાં આવ્યું. તો મહિલાનું અપહરણ કરી મોરબીમાં હોટલમાં લઈ જવામાં આવી. તો મહિલાએ લગ્નની ના કહેતા જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. ત્યારે પરિવારજનો દ્વારા okha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ. ત્યારે આરોપીને ઝડપીને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરાયા. ત્યારે દુષ્કર્મના પગલે 4 આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા. તો મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકાના okha ગામે મહિલાને પ્રેમ જાળમાં ફસાવી તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. ત્યારે મહિલાએ લગ્નની ના પાડતા જાનથી મારી નાખવાની ધમકી પણ અપાઈ. ત્યારે મહિલાના પરિવારજનો દ્વારા okha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ત્યારે અનેક વખત દુષ્કર્મ આચર્યું હોય આરોપીઓને ઝડપી કોર્ટમાં રજૂ કરાયા. તો દુષ્કર્મના પગલે 4 આરોપીઓને જેલ હવાલે કરાયા.